વડોદરા શહેરના અંબાલાલ પાર્ક ગ્રાઉન્ડ ખાતે ભાજપ પ્રદેશ પ્રમુખ જગદીશ વિશ્વકર્માનો અભિવાદન સમારોહ યોજાયો, જેમાં મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ ઉપસ્થિત રહ્યા હતા. આ અભિવાદન સમારોહ પહેલા એક્સપ્રેસ હાઈવે ટોલ નાકા છે, ટોલ નાકા ખાતે પ્રદેશ પ્રમુખનું જિલ્લા ભાજપના હોદ્દેદારો દ્વારા સ્વાગત કરવામાં આવ્યું. વડોદરામાં ભાજપના નવા પ્રદેશ પ્રમુખનો અભિવાદન સમારોહ યોજાયો હતો, જેમાં જગદીશ વિશ્વકર્મા બાઇક પર બેસી આ કાર્યક્રમમાં પહોંચ્યા હતા, જ્યારે મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ પણ ઉપસ્થિત રહ્યા હતા. આ અભિવાદન સમારોહ પહેલા એક્સપ્રેસ હાઈવે ટોલ નાકા ખાતે પ્રદેશ પ્રમુખનું જિલ્લા ભાજપના હોદ્દેદારો દ્વારા સ્વાગત પણ કરવામાં આવ્યું હતું અને ત્યાંથી બે હજાર બાઇક સાથેની એક ભવ્ય રેલી નીકળી હતી. જગદીશ વિશ્વકર્મા બાઇક પર બેસીને આ સમારોહ સ્થળે પહોંચ્યા હતા.
બોલો ભારત માતા કી વંદે, જય જય શ્રી રામ. વડોદરા શહેર તથા જિલ્લાના સંયુક્ત gujarat પ્રદેશ ભારતીય જનતા પાર્ટીના નવનિયુક્ત અધ્યક્ષશ્રીના અભિવાદન સમારોહમાં ઉપસ્થિત પ્રધાનમંત્રી માન્ય નરેન્દ્રભાઈના વિકસિત ભારતના સંકલ્પને વિકસિત ગુજરાતના સંકલ્પ સાથે આગળ વધારનાર ગુજરાતના માન્ય મૃદુ અને મક્કમ આદરણીય ભૂપેન્દ્રભાઈ પટેલ સાહેબ, gujarat પ્રદેશ ભારતીય જનતા પાર્ટીના નવનિયુક્ત અધ્યક્ષ જે સરળ સ્વભાવના ધણી છે એવા શ્રીમાન જગદીશભાઈ વિશ્વકર્મા સાહેબ, મધ્ય ઝોનના અને વડોદરા શહેરના પ્રભારી માન્ય ગોરધનભાઈ ઝડફિયા સાહેબ, જેઓ પૂર્વ ગૃહમંત્રી પણ રહ્યા છે, gujarat પ્રદેશના ઉપાધ્યક્ષશ્રી પણ છે અને અમારા સૌના માર્ગદર્શક છે. જિલ્લાના પ્રમુખ શ્રીમાન રસિકભાઈ, જિલ્લાના પ્રભારી રાજેશભાઈ, મેયર શ્રીમતી પિંકીબેન, વિધાનસભાના દંડક અને રાવપુરાના લોકપ્રિય ધારાસભ્ય શ્રીમાન બાળુભાઈ, વડોદરાના લોકપ્રિય અને યુવા સાંસદ ડૉક્ટર હેમાંગભાઈ, જિલ્લા પંચાયતના પ્રમુખ શ્રીમતી ગીતાબા મહિડા, છોટાઉદેપુરના લોકપ્રિય સાંસદ શ્રીમાન જશુભાઈ, સર્વ ઉપસ્થિત લગભગ સિત્તેરથી વધુ મંચસ્થ મહાનુભાવો છે, જે વર્ષોથી અમારા વડોદરામાં ભારતીય જનતા પાર્ટીમાં શહેર અને જિલ્લાને મજબૂત કરનાર એવા તમામ અમારા ધારાસભ્યશ્રીઓ, અમારા પદાધિકારીશ્રીઓ, અમારા પૂર્વ ધારાસભ્યશ્રીઓ, પૂર્વ સાંસદશ્રીઓ, પૂર્વ પ્રમુખશ્રીઓ, જિલ્લા અને શહેરના પૂર્વ પદાધિકારીશ્રીઓ, પૂર્વ મેયરશ્રી, પૂર્વ પૂર્વ જિલ્લા પંચાયતના પ્રમુખ અને સર્વે મંચસ્થ મહાનુભાવો. લિસ્ટ બહુ લાંબુ છે એટલે મેં મંચસ્થ મહાનુભાવો કરીને વિનમ્ર ભાવે સૌનો આદર કરું છું.
ભારત માતા કે. જેવા હું ને સીએમ સાહેબ એરપોર્ટ ઉપરથી ઉતર્યા અને એરપોર્ટ પર ઉતરતાની સાથે જ જે યુવાનોનો જોશ જોયો અને એ વખતે પિક્ચરનો ડાયલોગ યાદ આવ્યો, હાઉઝ the josh, how's the josh. એવા જ જોશ સાથે યુવાનોએ રંગ રાખ્યો છે જોરદાર રેલી સાથે. મને પણ મારી ઓગણીસો નેવુંની યાદો તાજી થઈ એટલે સીએમ સાહેબની રજા લઈને હું પણ ગાડીમાંથી બાઇક ઉપર તમારા બધાની વચ્ચે પહોંચ્યો છું. મિત્રો, એમ થાય કે વડોદરાની અંદર ખૂબ મોટો જનસાગર ભેગો થયો છે, ત્યારે આપણા સૌની વચ્ચે મેન ઓફ પોઝિટિવિટી એવા ગુજરાતના મુખ્યમંત્રી માન્ય ભૂપેન્દ્રભાઈ પટેલ, શહેરના અધ્યક્ષ જયપ્રકાશભાઈ, જિલ્લાના અધ્યક્ષ રસિકભાઈ, પ્રભારી શ્રી બંને ગોરધનભાઈ અને રાજેશભાઈ, મેયર શ્રી પિંકીબેન, જસુભા રાઠવા, અમારા દંડક શ્રી બાલુભાઈ, સાંસદ સભ્ય શ્રી હેમાંગભાઈ, અને આમ લિસ્ટ વાંચવા જવું તો ઘણા જ બધા એમ જેમ જયપ્રકાશભાઈએ કીધું કે સિત્તેર કરતા વધુ લોકો મંચ ઉપર અને ડાબી બાજુએ તમામ સાધુ સંતો અને મારી સામે બેઠેલા હજારો કાર્યકર્તા મિત્રો, તમામને સાધુ સંતોને નતમસ્તક વંદન કરું છું. જે કાર્યકર્તાઓ, હું યુવાનોને જોતો જોતો આવતો તો બાઇક ઉપર કે પરસેવે રેબ જેબ થયો હોય, પણ પ્રદેશના મુખ્યમંત્રી આવતા હોય, રાજ્યના મુખ્યમંત્રી આવતા અને પ્રદેશના અધ્યક્ષ આવતા હોય અને ત્યારે એમનો ઉત્સાહ જોઈ સીએમ સાહેબના મનમાં થયું કે ચાલ આપણે બંને જણા બાઇક ઉપર જઈએ.
પણ તમારા સુધી પહોંચવાનો આ એક અનેરો આનંદ હતો મિત્રો. મને એમ થાય કે આ વડોદરાની ધરતી એટલે સંસ્કારી નગરી, કલા નગરી અને સયાજી નગરી. પ્રમુખ સાહેબ સાથે, બંને પ્રમુખ સાથે વાત થતી હતી, મને કે સાહેબ જોરદાર સ્વાગતની તૈયારીઓ કરી છે તમામ ધારાસભ્ય મિત્રોથી માંડીને સંસદ સભ્યથી બધા જ લોકોએ. પણ આ તૈયારીના ભાગમાં કદાચ કોઈ હોય, ઇમારત ગમે તેટલી મોટી હોય, પણ એ ઇમારતની અંદર સૌથી મહત્વનું કોઈ હોય તો નીચે પડેલી સૌથી પાયાની ઈંટ, અને પછી ચણતર ધીરે ધીરે મોટું થતું હોય છે. એટલે મારી સામે બેઠેલા તમામ પાયાના કાર્યકર્તાઓ, મંચ પર બેઠેલા તમામ કાર્યકર્તાઓ મિત્રો, આજે આ વડોદરાની આ ધરતી ઉપર મને દર્શનનો લહાવો મળ્યો છે, તમને બધાને મળવાનો લહાવો મળ્યો છે. શાસનમાં બેઠે મુખ્યમંત્રી બન્યા ત્યારથી લઈ અને આ દિન સુધી એ ચોવીસ વર્ષ પૂર્ણ થયા છે અને પચીસમું વર્ષ શરૂ થયું છે. અને આપણે સેવા સપ્તાહ પણ ઉજવીએ છીએ. અને માનનીય મોદી સાહેબે એક નારો આપ્યો છે કે આત્મનિર્ભર ભારત, હર ઘર સ્વદેશી, ઘર ઘર સ્વદેશી. અને જ્યારે દિવાળીના ગવટ ગણતરીના દિવસો બાકી છે ત્યારે હું ચોક્કસ એવું કહીશ કે દેશના યશસ્વી પ્રધાનમંત્રી માનનીય મોદીજીએ જે આત્મનિર્ભરનો જે નારો આપ્યો છે કે ભારતના કારીગરોના પરસેવાની સુગંધની એ કોઈ પણ પ્રોડક્ટ એ મિત્રો આપણે ખરીદીએ. આ રોજગારી જે મળી રહી છે, જેટલી પણ મોટી ઇન્ડસ્ટ્રીઝ અહીંયા આવી રહી છે, આ તમામની અંદર એ ભારતનો કારીગર વર્ગ કામ કરી રહ્યો છે. અને જ્યારે આપણે સ્વમાનભેર જીવીએ છીએ ત્યારે માનનીય મોદી સાહેબના સપનાને મિત્રો પૂરું કરવા માટે દિવાળી આવી રહી છે ત્યારે દરેક અહીંયા બેઠેલી તમામે તમામ વ્યક્તિ, તમામે તમામ કાર્યકર્તા ને મારી બે હાથ જોડીને વિનંતી છે કે આવો આપણે આ વખતે આપણા ઘરની તમામે તમામ ખરીદી એ સ્વદેશી વસ્તુથી ખરીદીશું. મિત્રો, આપણે સ્વદેશી વસ્તુ ખરીદીશું, આપણે એક ડગલું આગળ ચાલીશું તો પરિકલ્પના કરો કે એકસો ચાલીસ કરોડ લોકો ની જે ખરીદી થશે એટલે એકસો ચાલીસ કરોડ સ્ટેપ આગળ વધશે. ભારતને કોઈ હંફાઈ શકે એમ નથી. દુનિયા ગમે તેટલી ઉપર નીચે થાય, નરેન્દ્ર મોદીજી આ એકસો ચાલીસ કરોડ ભારતીયોને ક્યારેય એમનું શીશ ઝૂકવા નહીં દે. અને અંતમાં આ જેટલા પણ લોકો અહીંયા ઉપસ્થિત છે, તમામ શ્રદ્ધેય મંચ, તમામે તમામ કાર્યકર્તા મિત્રો, ઘણા બધા મિત્રોના નામ લેવાના રહી ગયા, પણ તમામે તમામ મિત્રો કાર્યકર્તાનો ફરીથી હું આભાર વ્યક્ત કરું છું. જે રીતે વડોદરાની ધરતી પર પગ મૂકતા જ તમે જે અભિવાદન કર્યું છે એ કદાચ ક્યારેય ભૂલાય એવું નથી. આપ સૌ કાર્યકર્તા મિત્રોનો, શ્રદ્ધેય મંચનો સૌનો આભાર માનું છું. ભારતીય જનતા પાર્ટીનો પણ આભાર માનું છું. ભારત માતા કે જય, વંદે માતરમ.
રામચંદ્ર ભગવાન કી. સર્વ સંતોના ચરણોમાં વંદન. આજનો આ કાર્યક્રમ એટલે આપણા સૌ જેને કહેવાય કે આપણે કાર્યકર્તા અને કાર્યકર્તામાંથી જ્યારે એક મોટી જવાબદારી જ્યારે મળતી હોય અને એ મોટી જવાબદારી મળી હોય તો આપણે આ કાર્યક્રમ શેના માટે રાખતા હોય અભિવાદનનો? કે એમને ઉત્સાહ વધારવા માટે નહીં, કે એ જે કામ કરવાના છે એમાં આપણે બધા એમની સાથે છીએ અને એ જ આપણે બધા સાથે છીએ. આપણા લોકલાડીલા વડાપ્રધાન શ્રી પણ હર હંમેશ સૌનો સાથ, સૌનો વિકાસ, સૌનો વિશ્વાસ અને સૌના પ્રયાસથી જે કાર્યમંત્ર આપણને આપ્યો છે અને એ કાર્યમંત્રના કારણે જ આજે એમણે ચોવીસ વર્ષ જાહેર જીવનના ચોવીસ વર્ષ પૂર્ણ કરી અને પચીસમા વર્ષમાં પ્રવેશ કર્યા છે અને રોજ બરોજ આપણો જનજનનો વિશ્વાસ એમના પ્રત્યે વધતો જ ગયો છે. વિકાસની રાજનીતિ આપણે બધાને ખબર છે કે જ્યારે જ્યારે ઇલેક્શન આવ્યા ત્યારે કેવી રીતે ઇલેક્શનો લડાતા હતા. ભાઈ ભાઈની અંદર માથાકૂટ ઊભી થઈ જાય, ગામ ગામની વચમાં માથાકૂટ થાય, ધર્મની અંદર માથાકૂટ થાય, એ બધામાંથી બહાર નીકળી અને આજે જ્યાં જ્યાં ઇલેક્શન થાય ત્યાં વિકાસની વાત કરવી પડે, કરવી પડે ને કરવી પડે. એ રાજનીતિ માન્ય નરેન્દ્રભાઈ લાયા છે. ભારતીય જનતા પાર્ટીના કાર્યકર્તા અને કાર્યકર્તા તરીકેની તાકાત, એક કાર્યકર્તાની તાકાત કેટલી મોટી. ભારતીય જનતા પાર્ટી અને એનો કાર્યકર્તા, એના ઉપર હું એટલા માટે વજન રાખી રહ્યો છું કે આ દેશમાં આપણે બધા એક વાર થાકી ગયા હતા કે આ દેશ અને આ દેશ કેવી રીતે આગળ વધશે, કેમનો આગળ વધશે, આ દેશમાં કઈ સુધારો થશે કે નહીં થાય. ક્યાંક ને ક્યાંક એક વખત બોલાઈ ગયું હશે.
પણ ભારતીય જનતા પાર્ટીના કાર્યકર્તા તરીકે આજે આપણને એવું નેતૃત્વ મળ્યું છે કે માન્ય વડાપ્રધાનશ્રીએ આ જ દેશને આખા વર્લ્ડમાં ગૌરવવંતો દેશ બનાવી દીધો, ગૌરવવંતો દેશ બનાવી. વિકાસની સાથે સાથે જન સેવાનું કામ કાર્ય આપણે ચાલુ ને ચાલુ રાખ્યું છે અને એટલે આપણે બધા સાથે રહીએ છીએ, એટલે આ મોટું વટ ઘટદાર વટવૃક્ષ બન્યું છે. કોઈ પણ ભારતીય જનતા પાર્ટીમાં આવ્યો હોય તો જેવો છે એવો લીધો છે અને આપણે જોઈએ એવો બનાવ્યો છે, અને એટલે જ વટવૃક્ષ બની શકે, નહીતર કેવી રીતે બને? અને કાર્યકર્તાની તાકાત ઉપર જ બધા જેણે જેણે જવાબદારી નિભાવી છે એ બધાને ખબર છે કે આપણી અમારી બધાની મૂળ તાકાત કોણ, તો એ તમારા સિવાય કોઈનું નામ ના આવે એમાં. તમારી તાકાતના બળે જ અમે આગળ વધતા હોય. અને જ્યારે આજે માન્ય જગદીશભાઈ વિશ્વકર્માજીને અભિવાદન સમારોહમાં અમારા તરફથી પણ એમને ખૂબ ખૂબ અભિનંદન આપું છું અને પાર્ટી અત્યારે જે ઊંચાઈ ઉપર છે એનાથી વધુ સારી રીતે વધુ ને વધુ ઉપર ઊંચાઈ ઉપર લઈ જાય એવી અભ્યર્થના સાથે વિરમું છું. ભારત માતા કી જય, વંદે માતરમ, જય જય ગરવી gujarat.